નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. Bodeli Chhota Udepur national highway number છપ્પન meriya bridge ઉપરના રોડની હાલત ખરાબ, મોટા મોટા ખાડાઓને લઈને વાહન ચાલકો થયા પરેશાન. Bodeli meriya bridge ઉપરના રોડની હાલત ખરાબ છે અને જેની પર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. આ ઉપરાંત એ રોડ ઉપર રેતીના થર પણ એટલા જામી ગયા છે કે જેને લઈને બાઇક ચાલકો સ્લીપ ખાય તો અકસ્માત થવાની સંભાવનાઓ પણ રહેલી છે. વારંવાર મીડિયામાં આ સમાચાર પ્રસારિત કરવામાં આવવા છતાં પણ તંત્રની જાણે કોઈ અસર જ થઈ નહીં રહી એવું લાગી રહ્યું છે. રોજના હજારો લોકો અહીં ગાડી આ બ્રિજ ઉપરથી અવર જવર લાગ કરતા હોય છે અને રોડની આવી ખરાબ હાલતને કારણે લોકોને લાંબી કતારોમાં ઊભું રહેવું પડે છે અને ટ્રાફિક જામની સમસ્યાઓ પણ સર્જાય છે. ધન્યવાદ.